ગુજરાતીની અંદર એક કરતાં વધારે હોય તો શું કહીએ? તો કે સાહેબ છોકરા કહીએ છીએ. શું કહીએ છીએ? છોકરા અથવા તો છોકરાઓ કહીએ છીએ. મતલબ શું થયું? તો કે અહીંયા છોકરાઓ થયું અથવા તો છોકરા થયું. તો ઇંગ્લિશની અંદર તો કે સાહેબ બોય હોય ને એમાં આપણે ઓ લગાડી દેવાનું, બોય આવો, એટલે થઈ ગયું પ્લુરલ. અને ખરેખર આપણે આવું બોલીએ પણ છે. એનું તમને મસ્ત મજાનું એક એક્ઝામ્પલ આપું. ક્લાસની અંદર તમારે બેન્ચીસ ઘટતી હોય તો આપણે શું કહીએ છીએ કે સર ક્લાસમાં બેન્ચો ઘટે છે, બેન્ચો નહીં પણ શું આવે? બેન્ચીસ. મેંગાવો, તો આને શું કહેવાય? બાવા ઇંગ્લિશ કહેવાય. આપણે કહીએ ને કે ભાઈ બાવા હિન્દી, એ રીતે એ બાવા ઇંગ્લિશ છે. તમારે નોટિસ કરવાનું છે, આ છેલ્લા બે લેટર મેં મૂક્યા નહીં, અહીંયા એસ મૂક્યું, અહીંયા ઈએસ મૂક્યું. તો અહીંયા જે મેં લખ્યું ને એ જ છે કે ઈએસ થી પ્લુરલ, એટલે એનો મતલબ કે જો આ ઈએસ થી પ્લુરલ થયું, એસ થી પ્લુરલ તો એનો મતલબ અહીંયા મેં લખ્યું એસ થી પ્લુરલ. પણ તમારે સમજવાનું એ છે કે ક્યારે એસ લાગે અને ક્યારે ઈએસ લાગે. આ ન ખબર પડે તો તમને આ ટોપિક સમજાશે નહીં. તો બુક લખ્યું સાહેબ, હવે ઘણી બધી હોય તો કે બુકો મારી પાસે ઘણી બધી બુકો છે. બુકો નહીં, હવેથી બુકો નહીં કહેતા, શું કહેજો? બુક્સ કહેજો. ક્લિયર? તો અહીંયા સુધી બધાને ખબર હશે. હજી આમાં એક પ્રોબ્લેમ છે, શું? તો કે સાહેબ ગમે ત્યારે SCHOX હોય તો હંમેશા માટે ઈએસ જ લાગે? ના, ઘણા બધા અપવાદ પણ છે. જય હિન્દ ફ્રેન્ડ્સ, આપણે લાસ્ટ લેક્ચરમાં noun વિશે અભ્યાસ કર્યો હતો અને હવે આ વિડીયોની અંદર આપણે ઇંગ્લિશના બેઝિક ટોપિક singular અને plural વિશે અભ્યાસ કરવાનો છે. મોટાભાગના વિદ્યાર્થીઓ આ ટોપિકથી વાકેફ હશે. હવે ઘણા બધાને આ ટોપિક આવડતો પણ હશે અને ઘણા બધાને આ ટોપિક નહીં આવડતો હોય. તો આપણે એક બેઝ લેવલથી અપ લેવલ સુધી આ વિડીયોને લઈ જશું કે જેની અંદર સૌથી પહેલાં તો આનો કોન્સેપ્ટ સમજશું, ત્યારબાદ એના કેટલાક રૂલ્સ હોય છે એ રૂલ્સ વિશે ડિસ્કશન કરીશું અને પછી જો તમારે જરૂરિયાત હોય તો તેના હાઈ લેવલના, મતલબ કે જે રૂલ્સ તમે ક્યારે ભણ્યા ન હોય એ રૂલ્સનો પણ અભ્યાસ કરીશું. તો વીડિયો અંત સુધી નિહાળજો. જો વીડિયો તમને સારી રીતે ગમે કે ભાઈ નહીં વિડીયોની અંદર આપણને કંઈક ઇન્ફોર્મેશન મળી છે તો જરૂરથી કોમેન્ટ કરજો. તમારે કોઈ ટોપિક વિશે અભ્યાસ કરવો હોય તો એ ટોપિકની પણ કોમેન્ટ કરજો, આપણે એક વખત એનો પણ વીડિયો બનાવીશું. તો let's begin the singular અને plural. સૌથી પહેલાં તો તમારે આ ટોપિકનો કન્સેપ્ટ સમજવો પડે કે ભાઈ સિંગ્યુલર એટલે શું અને plural એટલે શું. બધાને ખબર જ હોય કે સાહેબ એકવચન અને plural એટલે બહુવચન. પહેલું તો આ ખબર હોવી જોઈએ. ત્યારબાદ એકવચન એટલે શું? તો કે ભાઈ એક જ હોય, એક જ હોય તો એને સિંગ્યુલર કહેશું. જેમ કે આ માર્કર છે અત્યારે કેટલા છે? તો કે એક છે, તો એને આપણે સિંગ્યુલર કહેશું. હવે આ તો કે બે થયા, બે થયાનો મતલબ એક કરતાં વધી ગયું, તો એને આપણે શું કહેશું? પ્લુરલ કહેશું. તો એક હોય ત્યારે સિંગ્યુલર કહેશું અને એક કરતાં ગમે એટલા હોય, બે નહીં ગણવાના, બે હોય, ત્રણ હોય, ચાર હોય કે પછી 1000 હોય, એક કરતાં વધારે હોય તો એને આપણે પ્લુરલ કહેશું. હવે સિંગ્યુલરમાંથી પ્લુરલ કરીએ ત્યારે કેટલાક રૂલ્સ તમારે સમજવા જરૂરી છે, જે રૂલ્સ વગર તમને આ ટોપિક છે એ ન આવડે. એની પહેલાં કોન્સેપ્ટ સમજી લઈએ. જેમ કે ગુજરાતીની અંદર આપણે એવું લખ્યું કે એક છોકરો, તો આપણે શું કહીએ છીએ? છોકરો કહીએ છીએ. હવે ગુજરાતીની અંદર એક કરતાં વધારે હોય તો શું કહીએ? તો કે સાહેબ છોકરા કહીએ છીએ. શું કહીએ છીએ? છોકરા અથવા તો છોકરાઓ કહીએ છીએ. મતલબ શું થયો? તો કે અહીંયા છોકરાઓ થયું અથવા તો છોકરા થયું. તો ઇંગ્લિશની અંદર તો કે સાહેબ બોય હોય ને એમાં આપણે ઓ લગાડી દેવાનું, બોય આવો, એટલે થઈ ગયું પ્લુરલ. અને ખરેખર આપણે આવું બોલીએ પણ છે. એનું તમને મસ્ત મજાનું એક એક્ઝામ્પલ આપું. ક્લાસની અંદર તમારે બેન્ચીસ ઘટતી હોય તો આપણે શું કહીએ છીએ કે સર, ક્લાસમાં બેન્ચો ઘટે છે, બેન્ચો નહીં પણ શું આવે? બેન્ચીસ. મેંગાઓ, તો આને શું કહેવાય? બાવા ઇંગ્લિશ કહેવાય. આપણે કહીએ ને કે ભાઈ બાવા હિન્દી, એ રીતે એ બાવા ઇંગ્લિશ છે. તો એ રૂલ્સ તમારે સમજવા પડે. ખરેખર બોયનું શું થશે? તો કે સાહેબ બોયનું બોયઝ થશે, બધાને આ ખબર છે. ત્યારબાદ તમે જો કેટ હોય તો કે સાહેબ એસ લાગે. તો ઘણીવાર આપણને એસથી મોટા ભાગના ખબર હોય કે સાહેબ એસ મૂકે ને એટલે પ્લુરલ થાય. ના, એના કેટલાક રૂલ્સ છે અને કેટલાક અપવાદ પણ છે અને એ અપવાદ પણ આપણે જોશું આ વિડીયોની અંદર. તો સૌથી પહેલાં તો આ વિડીયોની અંદર મારે તમને બે રૂલ્સ વિશે ડિસ્કશન કરવાની છે અને ત્યારબાદ નેક્સ્ટ વીડિયો બનાવીશું, તેમાં આપણે બાકીના જે રૂલ્સ છે એ શીખીશું. તો let's begin. આપણે ફર્સ્ટ રૂલ્સ શીખવાનો છે. ચલો, તો આપણે આ બે રૂલ્સ જોવાના છે. સૌથી પહેલાં તો સિંગ્યુલરમાંથી પ્લુરલ કરવા માટે બે બાબત સમજી લો. હવે સિંગ્યુલરમાંથી પ્લુરલ કોનું થશે તો એ પહેલાં તમને ખબર હોવી જોઈએ. તો એ નામ જે છે ને એ સૌથી પહેલાં તો કાઉન્ટેબલ હોવું જોઈએ. કાઉન્ટેબલ આપણે લાસ્ટ લેક્ચરની અંદર શીખી ગયા, ગણી શકાય તેવું હોવું જોઈએ. ક્લિયર? કે જેને તમે ગણી શકતા હોય એનું જ પ્લુરલ થાય, બાકી પ્લુરલ ન થઈ શકે. પ્રોપર નાઉનનું પ્લુરલ ના થાય. જેમ કે મહેશ નામનો છોકરો છે, હવે તમને કીધું કે ભાઈ આનું પ્લુરલ કરો તો ના થાય. એટલે તમને એટલી ખબર હોવી જોઈએ કે કાઉન્ટેબલ જેને તમે ગણી શકો તો એ કયા નાઉન છે એ કોમેન્ટ કરીને જણાવજો. આપણે લાસ્ટ લેક્ચરમાં શીખ્યા હતા કે ભાઈ કાઉન્ટેબલ નાઉન કયા છે, તો જેને તમે ગણી શકો એનું જ પ્લુરલ કરવાનું છે. હું તમને એમ કહું પાણીનું પ્લુરલ કરો તો કે સાહેબ વોટર છે, વોટર્સ, તો એ પ્લુરલ ના કહેવાય. ક્લિયર? તો સૌથી પહેલાં તો આ રૂલ્સ યાદ રાખજો, જેને તમે ગણી શકો છો તેનું જ પ્લુરલ થશે. ચાલો, તો એની અંદર પહેલો રૂલ્સ આપણે શીખવાનો છે ES થી પ્લુરલ અને સેકન્ડ રૂલ્સ એસ થી પ્લુરલ. મોટા ભાગના આનો ખ્યાલ હશે. હવે ક્યારે પ્લુરલ લાગે એ જોઈએ. તો સૌથી પહેલાં તો હું અહીંયા બે સ્પેલિંગ લઉં, બે શબ્દ લઉં, બે નાઉન લઉં. મેં અહીંયા લખ્યું મેંગો અને બીજું તો કે મેં અહીંયા લખ્યું કેટ. બે શબ્દ આપેલા છે. હવે બે શબ્દની અંદર તમારે એક વસ્તુ ઇમેજિન કરો કે ભાઈ મેંગોનું પ્લુરલ શું થશે અને કેટનું પ્લુરલ શું થાય. એટલે કે કેરીઓ હોય અને બિલાડીઓ હોય તો શું થશે? તો જો હું તમને લખી દઉં કે મેંગો જે છે એનું પ્લુરલ થશે ES. શું થયું? મેંગોઝ. પાછળ શું લાગ્યું? ES લાગ્યું. અને કેટનું પ્લુરલ શું થશે? કેટ્સ. શું લાગ્યું? એસ. તમારે નોટિસ કરવાનું છે, આ છેલ્લા બે લેટર મેં મૂક્યા નહીં, અહીંયા એસ મૂક્યું, અહીંયા ES મૂક્યું. તો અહીંયા જે મેં લખ્યું ને એ જ છે કે ES થી પ્લુરલ, એટલે એનો મતલબ કે જો આ ES થી પ્લુરલ થયું, એસ થી પ્લુરલ તો એનો મતલબ અહીંયા મેં લખ્યું એસ થી પ્લુરલ. પણ તમારે સમજવાનું એ છે કે ક્યારે એસ લાગે અને ક્યારે ES લાગે. આ ન ખબર પડે તો તમને આ ટોપિક સમજાશે નહીં. તો જોઈએ કઈ રીતે હોય. તો સૌથી પહેલા તો એક વસ્તુ વિચારવાનું, તો કે ભાઈ જે જાતિવાચક નામ છે ને આપણે શીખી ગયા કોમન નાઉન. કયું નાઉન? તો કે કોમન નાઉન. કોમન નાઉન જે છે જાતિવાચક નામ, એની પાછળનો અક્ષર તમારે જોવાનો છે. કયો? લાસ્ટ લેટર, છેલ્લો લેટર જોવાનો. બંનેમાં કયો લેટર જોશું આપણે? લાસ્ટ લેટર જોશું. હવે આ લાસ્ટ લેટર કયો એના ઉપર તમારે જોવાનું અને મને જવાબ આપવાનો. તો લાસ્ટ લેટર છે ને અહીંયા S, C, H, O અને એક્સ, આ પાંચ છે. તમે આવું શીખાશે, double S, S H, C H, આ બધા શબ્દ હોય, ઓ હોય, એક્સ હોય અને હજી એક ઝેડ, ઝેડ હોય તો પણ યાદ રાખજો. આમાંથી કોઈ પણ અક્ષર તમને લાસ્ટમાં જોવા મળે, વર્ડ્સની લાસ્ટમાં, હું એ લખી જ દઉં. જેમ કે અહીંયા આપણે એક વર્ડ્સ લીધો મેંગો, હમણાં લીધું હતું એ મુજબ અહીંયા લખ્યું મેંગો. હવે મેં શું કીધું? તો કે ભાઈ તમારે લાસ્ટ લેટર જોવાનો છે. લાસ્ટ લેટર એટલે કયો? ઓ. છેલ્લો મેંગોમાં છેલ્લો લેટર કયો છે? ઓ. તો ઓ જે છે એ આમાં આપેલો છે S, C, H, O કે એક્સ કે ઝેડમાં? તો કે હા સાહેબ, ઓ અહીંયા આપેલો છે. તો જો ગણી શકાય તેવા નામ નો લાસ્ટ લેટર ઓ હોય અને તેનું પ્લુરલ કરવાનું થાય, જેમ કે આ કેરી છે, હવે કેરી ઓ કરવાનું થાય તો તમારે છેલ્લે શું મૂકવાનું છે? ES મૂકવાનું છે. શું મૂકીશું? ES. Mangoes. જોઈ લો શું કામ? તો કે લાસ્ટ લેટર ઓ આપેલો છે એટલે મેં અહીંયા ES થી પ્લુરલ થયું. એટલે ES થી પ્લુરલ નામનું ક્યારે થશે? તો કે ભાઈ ગણી શકાય તેવો નામ, એનો છેલ્લો લેટર આમાંથી કોઈ પણ હોય, S, C, H, O, X, Z હોય તો એનું પ્લુરલ કરવા માટે પાછળ ES મૂકવાનું છે. તો આ પહેલો રૂલ્સ. હજી એક એક્ઝામ્પલ લઈએ. આગળ જ વાત કરી મુજબ બેન્ચ. આ બેન્ચમાં છેલ્લો લેટર જો એચ આપેલો છે, તો હવે તમને બધાને ખબર પડી ગઈ કે છેલ્લો લેટર એચ અહીંયા આપેલો છે, તો એનું પ્લુરલ શું થશે? તો કે બેન્ચીસ. શું આવ્યું લાસ્ટમાં? ES મૂકવાથી પ્લુરલ થયું. ત્યારબાદ એક શબ્દ તમે લ્યો, સમજો કે ચલો તમે લીધું વોચ. તો વોચમાં તમે છેલ્લે અક્ષર જુઓ, શું આપેલું છે? એચ. તો એચ હોય મતલબ કે અહીંયા આપેલું છે, તો કે હા. હવે આનું પ્લુરલ કરવાનું કીધું તો શું આવશે? તો કે સાહેબ ES મૂકવાથી પ્લુરલ થશે. એ જ રીતે તમે જો બોક્સ, બોક્સમાં છેલ્લો લેટર કયો છે? તો કે એક્સ. એક્સ આપેલું છે? તો કે હા, એક્સ અહીંયા આપેલું છે. તો પ્લુરલ મૂકવા માટે શું કીધું? તો કે ઈએસ થી પ્લુરલ થશે. તો આનું થશે બોક્સીસ. શું થશે? બોક્સીસ. ક્લિયર? તો આ હતો ફર્સ્ટ રૂલ્સ. હવે સેકન્ડ રૂલ્સ ઉપર આવો, એસ થી પ્લુરલ. એસ થી પ્લુરલ ક્યારે થાય? તો કે લાસ્ટ લેટર છે ને એ આ S C H O X અને ઝેડ, એટલે કે ઉપરના જે મેં લેટર લખ્યા ને ઉપરના ન હોય. કયા ન હોય? તો કે આ અહીંયા જે લખ્યા S C H O X Z, આ ન હોય તો તમારે પ્લુરલ કરવા માટે ફક્ત એસ મૂકવાનું છે. શું મૂકવાનું છે? ફક્ત એસ. એસ મૂકી અને પ્લુરલ થશે. જેમ કે અહીંયા આપણે લીધું પેન. હવે પેનની અંદર તમારે લાસ્ટ લેટર જોવાનો, તો કે એન આપેલો છે. તો એન આમાં છે? તો કે નહીં, ઉપરમાં નથી. નથી તો એનું પેન એક કરતાં વધારે. તો હવે કોઈ પેનો નહીં કહેતા તમારી પાસે ઘણી બધી પેનો છે. ઘણી બધી પેનો ન હોય, ઘણી બધી પેન્સ હોય. શું થશે? પેન્સ હોય. એ જ રીતે તમે જો, તમે કીધું કે સાહેબ અમારા ગામની અંદર લાયનો આવ્યા હતા. લાયનો ના આવે, શું આવે? લાયન્સ આવે. લાયન્સ આવશે. તો જો આ જે છે લાયન, એનું શું થયું? લાયન્સ. તો અહીંયા પ્લુરલ થશે. એ જ રીતે તમે જો ફોર એક્ઝામ્પલ તરીકે અહીંયા તમે લખ્યું બુક, તો બુક એક જ છે તો બુક લખ્યું. સાહેબ હવે ઘણી બધી હોય તો? તો કે બુકો મારી પાસે ઘણી બધી બુકો છે. બુકો નહીં, હવેથી બુકો નહીં કહેતા, શું કહેજો? બુક્સ કહેજો. ક્લિયર? તો અહીંયા સુધી બધાને ખબર હશે. હજી આમાં એક પ્રોબ્લેમ છે. શું? તો કે સાહેબ ગમે ત્યારે S C H O X હોય તો હંમેશા માટે ઈ એસ જ લાગે? ના, ઘણા બધા અપવાદ પણ છે. તમે આનો જવાબ કોમેન્ટમાં આપજો. લાસ્ટ પહેલો વિડીયો જે આપણે ફરીથી આના પછી બીજો વિડીયો બનાવશું ત્યારે હું એનો તમારી પાસે આન્સર માંગી. ફોટો, ફોટો જે છે એનું પ્લુરલ શું થાય એ તમે કોમેન્ટ કરી અને જણાવજો. તો આ બે રૂલ્સ છે એ આ વિડીયોની અંદર આપણે જોઈ લીધા. હવે નેક્સ્ટ વિડીયોની અંદર આની પછીના જે રૂલ્સ છે એને આપણે સમજીશું. I hope કે તમને આ રૂલ્સ ખૂબ જ સારી રીતે સમજાઈ ગયો હશે. અને જો વિડીયો સરસ મજાનો તમને લાગ્યો હોય, તમને ગમતો હોય તો તમારા મિત્રોને શેર કરો. આપણે ઘણા બધા વિડીયો ઇંગ્લિશની અંદર જેટલા પણ બેઝિકથી હાઈ લેવલના જેટલા પણ ટોપિક છે એ ધીમે ધીમે કરી અને વિડીયો બનાવતા રહીશું. જેમ ટાઈમ મળશે તેમ વિડીયો બનાવીશું. તો મળીશું એક નવા જ વિડીયોમાં, ત્યાં સુધી ટેક કેર, ગુડ બાય. અને આનો જવાબ આપવાનું ભૂલતા નહીં. પ્લુરલનું જે ફોટો છે તેનું પ્લુરલ શું થશે? Good bye, take care.